તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે તમારો ભાઈ ફરી એકવાર નવો વીડિયો લઈને આવ્યા છો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે આ બેન ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, આ બેન ગીત ગાઈ રહ્યા છે, ડબલ અવાજમાં ગીત ગાઈ રહ્યા છે. મિત્રો, લેડીઝનો અવાજ કાઢે છે અને જેન્ટ્સનો અવાજ કાઢે છે અને મિત્રો, બંને અવાજ બહુ મસ્ત રીતે કાઢે છે અને ભજન પણ સારું ગાય છે. તો મિત્રો, તમને આ ભજન સંભળાવવાનું છું આ બેનના ડબલ અવાજમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જુઓ આગળ આ વીડિયો.
કઈ રે રાણી રે તમને ધોળિયા રે જી, ધોળિયા રે જી. નવી કઈ રે રાણી રે તમને ધોળિયા રે જી, ધોળિયા રે જી.